ઇડરના મહાકાલેશ્વરમાં શનિદેવના દર્શન કરવા આવનાર ભક્તોને કોરોનાથી બચવા માટે ઉકાળાનું વિતરણ કરાયું. દેશના વિવિધ રાજ્યોમાં કોરોના રોગની મહામારી એટલા હદે વધી રહી છે કે જેમાં કેટલાયના મોત અને કેટલાયના સાજા થયાના આંકડાકીય માહિતી રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા મળતી રહે છે. આવા ભયાનક રોગથી બચવા માટે ઉકાળાનું વિતરણ જાહેર સંસ્થા દ્વારા વિતરણ કરવામાં આવતા હોય છે. પ્રાપ્ત માહિતી મુજબ આવી જ રીતના કોરોના રોગની બીમારીના શિકાર લોકો ન થાય તે માટે સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં ડુંગરો વચ્ચે આવેલા મહાકાલેશ્વરમાં કષ્ટહર્તા દુઃખહર્તા એવા શનિદેવ મહારાજનું મંદિર શહેર તેમજ આજુબાજુના ગામડાઓમાં ન હોવાના કારણે આ એક મંદિર હોવાથી દર શનિવારે અહીંયા મંદિરમાં કેટલાય ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. આ આવનાર તમામ ભક્તોને મંદિરના મહંત મકાલગીરી મહારાજ દ્વારા દર શનિવારે આવનાર ભક્તોને ઉકાળો બનાવીને પીવડાવવામાં આવે છે. આ અંગે વધુમાં માહિતી આપતા મંદિરના મહંત મકાલગીરી જણાવ્યું હતું કે આ ભક્તોને શનિદેવ પર વિશ્વાસ રાખીને અહીંયા દર્શન કરવા આવતા હોય છે. એમની મનોકામના શનિદેવ પૂરી કરે અને આ ભક્તો આવા કોરોના રોગના શિકાર ન બને અને એ ધ્યેયથી આ ઉકાળો બનાવીને પીવડાવવામાં આવે છે. રિપોર્ટર જનક જાદવ, ઈડર.